દસાડામાં મતદાનના ગણતરીના દિવસો બાકી છે ત્યારે પાટડી ભાજપ ભંગાણ. પાટડી નગરપાલિકા સદસ્ય મહેન્દ્રભાઈ કાનજીભાઈ રાઠોડે ભાજપની દલિત વિરોધી માનસિકતાને કારણે ભાજપમાંથી રાજીનામું આપ્યું છે. પાટડી વોર્ડ નંબર 6ના નગરપાલિકાના સદસ્ય શ્રી મહેન્દ્રભાઈ કાનજીભાઈ રાઠોડ ભારતીય જનતા પાર્ટીના પક્ષમાંથી રાજીનામું આપી કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે. આ તકે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ મહામંત્રી વિક્રમભાઈ રબારીની અધ્યક્ષતા હેઠળ મહેન્દ્રભાઈ કાનજીભાઈ રાઠોડ કોંગ્રેસનો હાથ પકડ્યો. આધારભૂત સૂત્રો જણાવ્યા મુજબ હજુ પાટડી ભાજપમાં ઘણા નારાજ કાર્યકરો ભાજપમાં જોડાય એવી શક્યતા રહેલી છે.
ચૂંટાયેલા જનપ્રતિનિધિ વોર્ડ નંબર 6ના નગરપાલિકાના સદસ્ય શ્રી મહેન્દ્રભાઈ કાનજીભાઈ રાઠોડ બારોટ સમાજમાંથી આવે છે, દલિત સમાજનો નવયુવાન ચહેરો છે. એ આજે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ત્યજી અને કોંગ્રેસ પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. ત્યારે હું વિનંતી કરું પાટડી શહેર કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ આદરણીય સતીશભાઈ ચંદારાણાને અને અમારા સૌથી વરિષ્ઠ આગેવાન કોંગ્રેસ પક્ષના ભક્તુભાઈ ગઢવી સાહેબને કે તે બંને આપણો કોંગ્રેસ પાર્ટીનો ખેસ પહેરાવી અને મહેન્દ્રભાઈને આ તકે આવકારશે અને આપણે સૌ તાળીઓથી મહેન્દ્રભાઈને કોંગ્રેસ પાર્ટીમાં આવકારીશું. આપણે સૌ તાળીઓથી મહેન્દ્રભાઈને આજે આવકારીશું.
ભારત માતા કી જય! કોંગ્રેસ જિંદાબાદ! કોંગ્રેસ જિંદાબાદ!
જે પ્રકારે આપ જાણો છો કે સમગ્ર સુરેન્દ્રનગર લોકસભામાં અમારા લોકલાડીલા ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણા સાહેબને જનસમર્થન મળી રહ્યું છે અને જ્યારે આજે પાટડી નગર હોય કે તાલુકા હોય કે દસાડા તાલુકો હોય, આ દસાડા તાલુકામાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીનું અત્યાચારનું અને જો હુકમીનું શાસન ચાલી રહ્યું છે, ત્યારે દલિત સમાજનો નવયુવાન જ્યારે કોંગ્રેસ પાર્ટીની વિચારધારાને લઈ અને આજે કોંગ્રેસ પાર્ટીમાં જોડાતો હોય ત્યારે જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી તરીકે પણ હું એમને આ તકે આવકારું છું અને એમને આવનાર સમયની શુભકામના.
હું પોતે મહેન્દ્ર રાઠોડ, ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર, કોર્પોરેટર હતો, અત્યારે હાલ ચાલુ છું.
ચાલો.
તો મારી વાત એ છે કે બાબા સાહેબ આંબેડકરના સંવિધાન, દલિતો ઉપર અત્યાચાર, જેથી કરીને હું પક્ષમાંથી રાજીનામું આપું છું અને કોંગ્રેસમાં જોડાઉં છું.